1 ડિસેમ્બર નજીક આવતાની સાથે વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર ઉપર વલસાડ જિલ્લા પોલીસની ટીમ દ્વારા સંઘ પ્રદેશ અને મહારાષ્ટ્ર તરફથી ચેકપોસ્ટ ઉપર આવતા વાહનોનું કડકાઈથી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના લોકો નવા વર્ષની ઉજવણીની આડમાં વિદેશી દારૂની પાર્ટી કરી ગુજરાતમાં પ્રવેશતા અટકાવવા જિલ્લા પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વલસાડ જિલ્લા પોલીસે 30થી વધુ આંતરરાજ્ય બોર્ડર ઉપર ચેકપોસ્ટ બનાવી છે. 31 ડિસેમ્બરના રોજ દરેક પોલીસ મથક મુજબ ચેકપોસ્ટ બનાવી સંઘ પ્રદેશ અને મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં પ્રવેશતા લોકોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે જિલ્લાની દરેક હોટલ, ફાર્મ હાઉસ ઉપર પણ વલસાડ જિલ્લા પોલીસ દ્વારા બાજ નજર રાખીને welcome new યરની ઉજવણીની આડમાં ચાલતી દારૂની મહેફિલમાં રંગમાં ભંગ પાડવા તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. વલસાડ જિલ્લામાં આવેલી આંતરરાજ્યની તમામ બોર્ડર ઉપર વલસાડ પોલીસની ચેકપોસ્ટ ઉપર કડકાઈથી ચેકિંગ વધારવામાં આવી રહી છે. ન્યૂ યરની ઉજવણીની આડમાં નજીકમાં આવેલા સંઘ પ્રદેશ અને રાજ્યોમાં દારૂની મહેફિલ માણી રાજ્યમાં આવતા નશેડિયાઓને જિલ્લામાં આવતા અટકાવવા જ વલસાડ પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. વલસાડ જિલ્લામાં હાલમાં 100થી વધુ લોકોને દારૂના નશામાં ઝડપી પાડવામાં આવે છે. બુટલેગરો પણ વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ઘુસાડવા અવનવા પેંતરા અપનાવતા હોય છે, તો સંઘ પ્રદેશ ફરવા આવતા પ્રવાસીઓ પણ પાછા ફરતી વેળાએ પોતાની સાથે વિદેશી દારૂ લઈ જતા હોય છે અથવા તો દારૂ પીને ગુજરાત રાજ્યમાં પ્રવેશ કરે છે. તેને લઈને વલસાડ પોલીસે એક એક્શન પ્લાન ઘડી નાખ્યો છે.
વલસાડ જિલ્લો Union Territory દમણ અને દાદરા નગર હવેલીથી જોડાયેલો છે, સાથે સાથે મહારાષ્ટ્રના નાસિક અને પાલઘરથી જોડાયેલો છે. ગુજરાત એક ડ્રાય સ્ટેટ છે અને પ્રોહિબિશનની કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ ગેરકાયદેસર છે અને એ પ્રવૃત્તિ અટકાવવા માટે આવનારી 31મી ડિસેમ્બરને લઈને રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ સજ્જ છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આગામી દિવસોમાં અલગ અલગ 30થી વધુ ચેકપોસ્ટો, જે પરમનન્ટ ચેકપોસ્ટની સાથે હંગામી ચેકપોસ્ટો પણ ઊભી કરવામાં આવશે અને એની સાથે સાથે તમામ જગ્યાએ રેન્ડમ સરપ્રાઇઝ વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે. ગઈકાલના એક જ દિવસમાં રાત્રિની ડ્રાઈવ દરમિયાન 50થી વધુ લોકોની વિરુદ્ધમાં પીધેલાના એમવી એક્ટ 185ના કેસો પણ કરવામાં આવે છે. ગઈકાલે કુલ 91 જેટલા પ્રોહિબિશનના કેસીસ દાખલ કરવામાં આવે છે.
વલસાડ પોલીસે પાડોશી સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલી અને મહારાષ્ટ્રને અડીને આવેલા કુલ 30 ચેકપોસ્ટો બનાવવામાં આવી છે. આ સાથે હંગામી ચેકપોસ્ટ પણ ઊભા કરવામાં આવી રહ્યા છે. આ તમામ ચેકપોસ્ટ પર આવતા તમામ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સંઘ પ્રદેશ દમણ અને એક પ્રવાસન સ્થળ છે અને મોટી સંખ્યામાં ગુજરાતીઓ 31ને લઈને ઉજવણી કરવા દમણ આવતા હોય છે, ત્યારે પાછા ફરતી વેળાએ દારૂના નશામાં વાહન ચલાવતા હોય છે. તેને લઈને વલસાડ પોલીસ સંપૂર્ણ એલર્ટ જોવા મળી રહી છે. જો વાહન ચાલક પર શંકા જોવા મળે તેનો આલ્કોહોલ ટેસ્ટ પણ કરવામાં આવે છે. આમ તમે પણ જો દમણ દારૂ પીવાના ઈરાદે જતા હોવ તો પાછા ફરતી વેળાએ દારૂ પીને નશામાં ગુજરાતમાં પ્રવેશ કરશો તો વલસાડ પોલીસ ચોક્કસથી અનોખી રીતે આપનું સ્વાગત કરશે.